અમરેલી જિલ્લાના જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલહદા ઈદની ઉજવણી કરવામાં આવી. જાફરાબાદ, તારીખ 17મી જૂન 2024ને રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી, જેમાં તુર્કી મસ્જિદ, મસ્જિદ અબુબકર, નગીના મસ્જિદ, જુમા મસ્જિદ, રઝા મસ્જિદ તેમજ ઈદગાહ મુસ્લિમ સમાજ દ્વારા ઈદની ઉજવણી કરાઈ. એકબીજાને ઈદ મુબારક પાઠવવામાં આવી હતી. અલ્લાહની પાસે દુઆ કરવામાં આવી હતી કે અમારા દેશમાં અમન, શાંતિ અને ભાઈચારો રહે તેવી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા અલ્લાહ પાસે દુઆ માંગી હતી. શાંતિ જળવાય તેવી મુસ્લિમ સમાજ દ્વારા પ્રાર્થના પણ કરવામાં આવી હતી, જેમાં ટાઉન પોલીસ સ્ટેશન અને મરીન પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
આજરોજ ઈદ ઉલ અઝહાના દિવસે ઈદગાહ ઉપર તમામ મુસ્લિમ સમાજના લોકો આવીને અમે બધાએ નમાજ અદા કરી છે અને એક દેશને, આખા દેશના અંદર સારો એવો સંદેશ છે આપ સલ્લાહ સલ્લમનો કે ખુશીથી બધા ઈદ ઉલ અઝહા અદા કરે અને બધાના દરેક સમાજને હળીમળીને ભાઈચારાથી રહે અને દેશમાં શાંતિ સમુદાય રહે એવી ઈશ્વર અલ્લાહ તાલા પાસે અમે દુઆ કરેલ છે. અને જાફરાબાદના અંદર પણ બધા સમાજના લોકોનું સાથ સહકાર છે, દરેક સમાજના લોકો હળીમળીને રહે છે અને પોલીસ ખાતાનો પણ સારું એવું સાહેબનો બંદોબસ્ત છે અને તેમના બદલ એમનું બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને તમામ મુસ્લિમ સમાજ તથા દરેક સમાજને ઈદ ઉલ અઝહાનું અભિનંદન પાઠવીએ છીએ.